મારું નામ આરબી મેંદપ્રા એડવોકેટ છે અલગ અલગ શહેરોમાં અલગ અલગ ગુજરાત રાજ્યની કોર્ટોમાં પ્રેક્ટિસ આજકાલ જોવામાં આવે તો ગુજરાત પોલીસના અમુક અધિકારીઓ જે છે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કોઈ પણ સામે એફઆઈઆર દાખલ થાય એટલે તેનો વરઘોડો કાઢવો જાહેરમાં સરઘસ કાઢવું એ ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ બાબતે મેં માનનીય ગૃહમંત્રીશ્રી માનવ અધિકાર આયોગ ગુજરાત રાજ્ય અને પોલીસ વડાને એક લેખિત ફરિયાદ કરેલી છે કે પોલીસ પોતાની સત્તા બહાર જઈને ગેરકાયદેર રીતે પોતાનો પાવર્સનો મિસયુઝ કરી જે જાહેરમાં આરોપીઓના કાઢે છે એ બાબતે યોગ્ય પગલાં લેવા અને જે આ અમુક પોલીસ અધિકારીઓ છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની મારી માગણી છે હાલમાં ગુજરાત રાજ્યમાં જોવામાં આવે તો જ્યાં સુધી કાયદાનો સ્પષ્ટ એક એવો નિયમ છે કે જ્યાં સુધી કોઈ પણ આરોપી સામે તેના ઉપર મુકાયેલો આરોપ સાબિત ન થાય ત્યાં સુધી દરેક આરોપી નિર્દોષ આરોપી ગણવામાં આવે માનવામાં આવે છે નામદાર કોર્ટ જ્યાં સુધી આરોપી વિરુદ્ધ જે કઈ પુરાવા છે એનું મૂલ્યાંકન કરે ત્યાં સુધી દરેક આરોપી નિર્દોષ હોવાનું અનુમાન કરે છે એટલે કે માત્ર એફઆઈઆર દાખલ થઈ જવાથી આરોપી આરોપી બની જતો નથી એફઆઈઆર ના કોલમમાં

મસે આરોપીના જે કાઈ રાઈટ છે એ બાબતે ઘણી બધી ચર્ચાઓટ કરી છે અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર એટલે કે પોલીસ એજન્સીએ કઈ રીતનું વર્તન કરવું કઈ રીતની તપાસ કરવી આરોપીને કેટલા કેટલા રાઈટ છે એ બાબતે એક ગાઈડલાઈન જારી કરી છે જેમાં આરોપીને ખુલ્લામાં જાહેરમાં દોરડું બાંધીને લઈ જવો, હથકડી બાંધીને લઈ જવો, આરોપીને થર્ડ ડિગ્રી ટોર્ચર કરવું, આરોપીની ધરપકડ બાદ એના સગા સંબંધીને જાણ કરવી આરોપીને કયા ગુનામાં ધરપકડ કરી એ બાબતે આરોપીને જાણ કરવી વિગેરે વિગેરે ઘણા બધા નિયમો ગાઈડલાઇન્સ બહાર પાડી છે હવે આવી ગાઈડલાઇન્સનો ખુલ્લે આમ ભંગ કરી ગુજરાત રાજ્યમાં એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે કોઈ પણ આરોપીના એફઆર દાખલ થઈ એટલે એની જાહેરમાં સરઘસ કાઢો હવે એ પોલીસવાળાને પોતાના અંગત સ્વાર્થ હોય શકે કોઈ રાજકીય સ્વાર્થ હોય શકે એના માટે કોઈ પણ માનવ અધિકારનો ભંગ થાય કોઈપણ પણ બંધારણીય અધિકાર ભંગ થાય એ ચલાવી શકાય નહીં એટલે મેં હાલની આ અરજી કરેલી છે અને ઉપરી અધિકારીઓ યોગ્ય કાર્યવાહી કરશે એની મને ચોક્કસ ખાતરી છે આમ છતાં આ અરજી બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈલ કરવાની પણ તૈયારી મારી છે